ઘણા બધા વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ છે તે છેલ્લા 2 દિવસથી પડી રહ્યો છે. તેવા વિસ્તારોમાં khedut મિત્રો કપાસના પાકમાં જ્યારે ખેતરમાં ચલાય તેવું થાય, ટૂંકમાં હાલી શકાય અને ભેજ હોય તો ખાતર આપવાના વાવણીના કપાસના જે khedut મિત્રોને બાકી રહી ગયા છે તેવા khedut મિત્રો ત્રણ રીતે ખાતરો છે તે આપી શકે છે. જેમાં આપણે વાત કરીએ તો સૌ પ્રથમ યુરિયા ખાતર, જે આપણું નાઇટ્રોજન 46% ખાતર આવે છે તે પણ આપી શકે છે, અથવા તો નાઇટ્રોજન 46% યુરિયા ખાતરની સાથે જે આપણું સલ્ફર 90% WDG જે એકરે 3 કિલોની આસપાસ khedut મિત્રો વાપરે છે તો તે તમે મિક્સ કરીને આપી શકો છો. અને ત્રીજો વિકલ્પ છે નાઇટ્રોજન 46% જે આપણું યુરિયા ખાતર આવે છે તેની સાથે સલ્ફર 67% અને ઝીંક 14% આવે છે, તે એકરે 4 કિલોનું પ્રમાણ રાખીને યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને khedut મિત્રો આપી શકે છે. આ ત્રણમાંથી તમને કોઈ વિકલ્પ અનુકૂળ લાગતો હોય અને જરૂરિયાત હોય તો આ ત્રણમાંથી કોઈ એક રીતે ખાતર વાવણીના કપાસમાં khedut મિત્રો તમે આપવા માંગતા હો તો આપી શકો છો. khedut મિત્રો, નાઇટ્રોજનની સાથે તમે કોઈ પણ ખાતરો મિક્સ કરેલા હોય તો તાત્કાલિક 1થી 2 કલાકમાં વાપરી નાખવાના હોય છે. બાકી લાંબો સમય સુધી તમે પડ્યા રાખો તો પાણી છે તે વળીને ચાલતું થઈ જાય છે. ટૂંકમાં તાત્કાલિક યુરિયા ખાતરની સાથે જે ખાતરો તમે મિક્સ કરી નાખેલા હોય તેવા ખાતરો તાત્કાલિક ઉપયોગમાં આપણે લઈ લેવા પડે છે. લાંબો સમય સુધી આપણે પડ્યા રાખી તો પાણી વળીને પોષક તત્વોના જે ઘટકો છે તે ધોવાઈને ચાલ્યા જતા હોય છે, એટલે આપણને ખૂબ સારું એવું રિઝલ્ટ નથી મળતું. પરિણામે આપણો ખેતી ખર્ચ, આપણી મહેનત અને આપણો સમય બધું જ વ્યર્થ એટલે કે બરબાદ જાય છે. એટલે તાત્કાલિક યુરિયા ખાતરની સાથે જે khedut મિત્રોએ સલ્ફર 90% WDG અથવા તો સલ્ફર 67% અને ઝીંક 14%નું મિશ્રણવાળું જે ખાતર આવે છે તે મિક્સ કરેલું હોય તો તેનો તાત્કાલિક મિક્સ કરીને વપરાઈ જાય તેવી જ રીતે કપાસના પાકમાં આપી દઈએ તો ખૂબ સારામાં સારો ફાયદો khedut મિત્રો મેળવી શકે છે. જે khedut મિત્રોને અત્યારે લીલી પોપટી વાવણીના કપાસમાં સાવ માઇનોર હોય, ઓછી માત્રામાં હોય તો તેવા khedut મિત્રો થાયામેથોક્ઝામ 25% WG જેવા ઓછી કિંમતમાં મળતા જંતુનાશકોથી પણ ખૂબ સારામાં સારું નિયંત્રણ મેળવી શકે છે. અથવા જે khedut મિત્રોને થ્રીપ્સ હોય તો તેવા khedut મિત્રો પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન છે અથવા તો ફિપ્રોનિલ છે, આવી જંતુનાશકો અત્યારે સામાન્ય અવસ્થામાં khedut મિત્રો વાપરે તો ખૂબ સારામાં સારો ફાયદો છે તે જીવાત નિયંત્રણમાં મેળવી શકે છે અને આર્થિક રીતે પણ ઘણું બધું સારું એવું વળતર આપણે મેળવી શકીએ છીએ. khedut મિત્રો, તમારે ત્યાં કપાસની કેવી પરિસ્થિતિ છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય અને ઉપયોગી લાગતી હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં જે ઘટતું હોય તે તાત્કાલિક તમારાથી થઈ શકે તેવી માવજતો કરીને કપાસનું મબલક, ટનાટન, દમદાર, પુષ્કળ, ધમાકેદાર ઉત્પાદન લ્યો અને સારી બજારનો લાભ મેળવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.